નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે Chhota_Udaipur જિલ્લાના બોડેલી તાલુકાથી. ભારતીય બનાવટીના વિદેશી દારૂ ભરેલી કાર સવારે બોડેલી રેલવે ફાટક પાસેના ગરનાળામાં ખાબકી. બાતમીના આધારે કારનો પીછો કરી રહેલી છોટાઉદેપુર એલસીબી ટીમને મળી સફળતા. છોટાઉદેપુર તરફથી આવતી દારૂ ભરેલી ક્રેટા ગાડીનો પીછો કરી રહેલી એલસીબી સ્ટાફે ઢોકળિયા રેલવે ગરનાળા પાસે ગાડી આડી કરી દેતા કાર ચાલકે ભાગવા જતા ગાડી નાળામાં ખાબકી હતી. સવારના લગભગ આઠેક વાગ્યાના અરસામાં બન્યો હતો આ બનાવ. ભારતીય બનાવટીનો વિદેશી દારૂ ભરેલી જીજે પચીસ જે છપ્પન બાવન નંબરવાળી ક્રેટા ગાડીના ચાલકે આગળ એલસીબી સ્ટાફે આગળ ઊભી રાખી દેતા ગાડી રિવર્સ લઈ ભાગવા જતા ગાડી નાળામાં ખાબકી હતી. ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા. પોલીસે ક્રેનની મદદથી ગાડીને નાળામાંથી બહાર કાઢી બોડેલી પોલીસ સ્ટેશને મોકલી આપી. ગાડીનો ચાલક એલસીબી જવાનોના હાથે ઝડપાયો. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.